મોરલી વાળો કાનુડો રે, મોરલી વાળો કાનુડો.
મીઠી મીઠી મોરલી
ગોપીઓના મૈડા ડોળતો કાનો, ગોપીઓના મૈડા ડોળતો, મોરલી વાળો કાનુડો રે, મોરલી વાળો કાનુડો.
ગોપીઓના મૈડા ઢોળતો વાલો, ગોપીઓના મૈડા ઢોળતો રે, મોરલી વાળો કાનુડો રે હો, મોરલી વાળો.
નાના હતા ને બહેરા રમતા, બહેરા રમતા.
ભેગા રમતા, ભેગા રમતા.
અમે જાણું નહોતું આવું થાશે મારા વાલાને મથુરામાં જવાનું, ઓ દવાજે મથુરામાં જવાનું.
એ અમે જાણ્યું નહોતું આવું રે મારવાલાને મથુરામાં રહેવાનું, મારવાલાને મથુરામાં રહેવાનું.
હે બોલે રાધા રે તો કરીને બહુ પછતાણો કાનુડો, બહુ પછતાણો.
એ ઓલી રાધાની સાથે દુઃખ કરીને વાલો બહુ પછતાણો.
પાણી ગયા તારા કાનાને જોયા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
એ પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા.
પીળા રે પીતાંબર પહેરાય મારા રે મનડા હેરા.
મારા કાળજ પેલા રે કાનાને જોયા.
અમારા તે કાળજા પડા રે કાનાને જોયા.
કૃષ્ણ જોયા નગણા ગોલ સંવર હાલો ને.
મારે કાનો, મારે મહા, મારે કાનો જોયા નગણા કોલ સૈવર હાલો ને.
મતાયું મયને લડે લાગવાય સંવર હાલો ને.
માતા ઉમેરે, માતા ઉમયા લાલ પાય સૈવર હાલો ને.
મારે કાનો જોયા નગણા ગેલ સંવર હાલો ને.
મારે કાનો જોયા નગણા કોલ સૈવર હાલો ને.
દ્વારકાનાથ મારો રાજા રણછોડ છે, મને મને માયા લગાડે રે.
દ્વારકાનાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
ઓલા એને મને માયા લગાડે મારા વાલા.
એને મને માયા લગાડી મારા વાલા.
કાનો રે માયા લગાડે રે.
કાનુડો માયા લગાડી રે.
ઓલો રાધાનો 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 શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડે રે.
ઓલો રાધાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડી રે.
રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
બોલો રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
બોલો રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
નાના નટવર રાધે કાળા.
નાના નટવર રાધે કાના.
નાના નટવર રાધે કાળા.
નાના નટવર રાધે કાના.
રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
બોલો રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
હો રાધે રે. વાવડેના પાણી ભરવા જાતા પગથિયે પગ લપજો, ઓલ કેડ કાંટો વાજો, મન કેડ કાંટો વાજો.
મન કે કાંટો વાજો. મારા માલીનું હવે ગોવર્ધન સારવા આવો રે.
વાળા વાળા માલેલો ગાજ ગોવર્ધન ચરવા આવો રે.
મારા વાળા માલીનું હવે ગોવર્ધન સારવા આવો રે.
ગોવર્ધન ચરવા આવો કાન્હોડા વાહલડે વગાડો રે.
ગોવર્ધન સારવા આવો કાનુડા વાહલડી વગાડો રે.
વાહલડે ના દોરે રાણી રાધા રમવા આવે રો.
વાહલડીના સોરે રાણી.
રાધા રમવા આવે રે.
રામ લખમણ બે બાંધવા રામૈયા રામ.
લખમણ બે બાંધવા રામૈયા રામ.
બે ભાઈઓ હાલાવન વાગર રામૈયા રામ.
રાવણ વાજ રે રામૈયા રામ.
રામ લાગે તરસડે રામૈયા રામ.
રામ લાગી તરસડી રામૈયા રામ.
લખમણ ભેરા પાણેડા બાવર રામૈયા રામ.
લખમણ વેર પાણીના પાવર રામૈયા રામ.
મારા
ચાલો દયા પડતા
એ હાથ જોડે હરે હયા ગઈએ
હાથ જોડી હયા રાખવી રે.
હે સયર ચાલો યાર જયા પણ રાખવી રે.
સયર ચાલો દયા પડતા કરવી રે.
અરે લક્ષ્મી, આગળ હળાહળ કળયુગ આવે છે લક્ષ્મી. આપને 18 પ્રકારના દુર્ગંધવાળા રોગ મેકું છું લક્ષ્મી.
અરે પ્રભુ.
કહો લક્ષ્મી.
રોગ મૂકવાનું પ્રભુ કારણ?
અરે લક્ષ્મી, આપ કહો છો કે રોગ મૂકવાનું કારણ આગળ હળાહળ કળયુગની નિશાની છે લક્ષ્મી. કળયુગની નિશાની છે એટલા માટે દુર્ગંધ વાળો રોગ લક્ષ્મી તમને મેકું છું.
અરે પ્રભુ, તો આ રોગ મટશે ક્યારે?
ક્યારે મટશે લક્ષ્મી? જ્યારે મારે 20 વર્ષની ઉંમર થશે, આપની 18 વર્ષની ઉંમર થશે, આપનો સોઢા પરમારને ત્યાં જન્મ થશે લક્ષ્મી. જ્યારે મારે પોકરણગઢથી જાડેરી જાન આવશે ત્યારે લક્ષ્મી, જ્યારે માયરાની અંદર આપનો બેન હસ્ત મેળાપ થશે ત્યારે આપની કાયા હું કંચન જેવી કરી દઈશ. આ મારું તમને વચન છે લક્ષ્મી.
અરે પ્રભુ, મારું નામ?
આપનું નામ નેતલદે એવું નામ ધારણ કરવામાં આવે છે લક્ષ્મી.
બહુ સારું.
એ ભાઈ, ધ્યાન કરશો, હકડી રૂતી હતી કે પૂરી થઈ ગઈ? આ ઓલી હકડી રૂતી હતી ને, એટલે તારી કહું છું, પૂરી નહીં, પૂરી નહીં કરે. પૂરી થઈ ગઈ છે હકડી, પૂરી થઈ છે. રૂતી હતી એમ કહું છું. હા, એ નહીં તો ખાઈ ખાઈ બગાડ્યું જ છે બધું. લે લે, આ ઓલી રૂતી હતી એમ કહું છું. લે, હા હા, એની નાની નો એમ નહીં હાલે.
કાલ આયા અહીંયા કહું છું, પેલી હકણી નથી દીધા કે પૂરી થઈ ગઈ.
તું આ ઓલું હાનનું દૂધ
અરે હું પૂરી થઈ ગઈ તો તું મોઢામાં જઈને ફાટ્યો.
એ ઈ કોણ હતું તને ખબર?
સમજો, એને ઓલા રૂગનું કહ્યું તો
હા, એટલે ઓલા રૂગનું રે, ઓલા જુગનું કયું?
હું કીધું?
હા, પ્રભુ છે ને દ્વારકા મેકીને હવે પોકરણગઢ જાય છે.
હા હા હા, શું
તે આ તો આવડા હારે લઈ જાવ ને એટલે પ્રભુ વાટે છે.
એવું?
તમારે આવવાનું છે?
મારે તો આવવાનું છે પેલા.
હે, આ નાગાને પૂછતો તારે આવવાનું છે કે હવે પછી આને રહેવાનું છે?
એ આવવાનું છે તારે?
હા,
ક્યાં આવવાનું છે? ખાવા
તો હવે હા ભાઈ, અત્યારે જ જાય છે, પગમાં પડી જ જાવી.
જો કીરી જાય છે એમ તો હું કહેવાનું?
હા, એટલે તમને ખબર તો નકરા લાડવા ખાવા તારે? હે, હારો નાનો નકરો ખાવા સિવાય કઈ ખાવા સિવાય કઈ.
હા, હું કહેવાનું તો?
જાય છે તે નિમિત્તે એક ભાઈ તરફથી 200 રૂપિયા આવે છે. તેમના ધારેલા કામ મનની મનોકામના રામદેવજી મહારાજ પૂરી પાડે. બોલે રામા પીરની.
હે ભાઈ, સમજો હવે, સમજો હટ ધણ પગમાં પડી જવાય, કારણ કે હવે પ્રભુ ઉતાવળ કરે છે.
ઓ હા હા, પણ હું કહેવાનું પડતા પડતા
હે, અરે પ્રભુ તમે જશો તો અમારું શું થશે?
એ પ્રભુ એમે જાશી તમારું શું થશે?
આપણે લઈ દીમનું કાંઈ ન થાય.
તો
હે, ઈ સાઈડ આપણું આ કોણ?
કેમ પડવાનું?
હે, આ જો આ પડે ને એમ પડે જવાનું.
આને કે એકદમ પડી બતાવે મને.
હે ભાઈ, એકદમ પડી જો ને હવે. એટલે તારે હારે નથી આવવું તો પેલા પગમાં પડે. સમજો ભાઈ, હવે આ ગાંડો નહીં સમજે. હવે આપણે હારવાર બે ભાઈ પડી જવી અને હાટ. હવે તારી ડાંગ મેં ગેઠી આ બાજુ હવે. હે હે, બસ આને મોકલે નહીં.
આ પતાવી દે મને.
હા,
આ તો પેલા એનો હક મેં પડે એટલે આ ગામનો હાકર લે.
એટલે હાકર નહીં, હાકર કે હાકર નહીં.
હાકર
આ બે ગાંડી ના જાયા છે.
એ જો પેલા હક મેં નો પડે એટલે આ ગામનો હાકર લે.
હાજો હાજો હોત તો એમ અરે પ્રભુ તમે જશો તો અમારું શું થશે?
એ પ્રભુ તમે જાશો તો તમારું તો
એટલે હવે તમારે પડવાનું છે. હું આને કે હાલો, આને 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 જ કરે નકરો, આને આને આયા કોઈ નથી રહેતો.
આ હારી ગેડીનો નાટક પતે પતે ને
આને આને જ કરે નકરો. લાડવા તો અહીંયા આમનો ખાઈ ગયો. જશે તો અમારું શું થશે?
અરે વિલા, આપણો સાલકો ચાલતો થાય.
અરે મારા ભોળા રાજાના ગોવાળી, આપ કહો છો કે તમે જશો તો અમારું શું થશે? અરે ગોવાળિયો, તમને પણ હું સાથે લેતો જાઉં છું. જેવી જ રીતે રાસલીલા રમતા તેવી જ રીતે પિતા અજમલને ત્યાં આપણે ગેડી દડે રમવાનું છે. ગેડી દડે રમતા રમતા મારા હાથથી દડો ભૈરવ ભૂમિની અંદર જશે. એ દડાની પાછળ હું જાઈશ, પાપી ભેરવાનો હું સાર કરીશ. બાબા બાળીનાથ જ્યારે મને રણુજાનું રાજ તિલક કરશે ત્યારે ગાદીની પદવી હું તમને આપીશ અને મારા માન્યતા પ્રધાન તરીકે રાખીશ. આ મારું તમને વસન છે ગોવાળિયો, આ મારું વસન છે.
મને ઓલી પત્ની આપી.
કઈ?
ઓલી પત્ની.
કઈ પદ્મી?
છોકરો મારવાનું આપ્યું.
નો હોય, એટલે એ બધું ક્યાં બધું પડી જાય?
રમે તો મને હું
એટલે એ ઓલા પ્રભુએ આપેલું છે.
મને આપ્યું.
ના ના, હવે
કે તું પહેરજે.
એવો તે હું કહું ભાઈ, હવે પ્રભુ હારે ત્યાં તો સીવી.
હા, તે જ્યાં બોલાઈ દે.
હવે બોલાય દે, ઈ જ તને કહું છું.
ના, મને ઈ બોલાય છે.
એટલે તમને લાડવા ખાવામાં જીભ નથી જરાતી?
ના, એમાં
હે?
એટલે તો એક જય બોલાઈ દે મારા વાલા.
મારે જ બોલાવવી પડશે.
બોલાઈ દે.
બોલ કૃષ્ણ બળદેવની જય.
કેમ વિરલા?
અરે છો કહો વિલા.
ભક્ત અજમલ કૃષ્ણની કૃષ્ણ લીલા જોતા કેવા નિંદ્રને આધીન થઈ ગયા છે વિરલા.
બરોબર છે વિલા.
જ્યાં પાપી પૂજારીએ ભક્ત અજમલને સમુદ્રના કાંઠેથી ફેંક્યા હતા, ત્યાં મારી લીલાથી હું એને પોસ્તા કરી દઉં. આ મારું વસન છે વિરલા.
જેવી આપણી આજ્ઞા વિલા.
તો મારા હાથમાં રહી ગયા છે. અભય અંજળો વિરમ ગેડિયો પ્રભુએ આપ્યું છે. જે પૂજારીએ મને સમુદ્રમાં ફેંક્યો તો ના આવી પહોંચ્યો તો લાય પોખરણ જઈ પુષ્પનું પરિપૂર્ણ કરાવું. આજે હરખ ના ભરેલા અજમલ આલિયા રે.
હરખના પડેલા યજમલાલિયા.
આલિયા પોકરણ ગઢમાં જા. હરખના ભરેલા અજમલ આલિયા રે.
હાલિયા પોકરણ ગઢની માં. હોરના પડેલા યજમલાલિયા.
વચનના પ્રમાણે આપણે બંને ભાઈને
તો બહુ જ સારું વિલા.
આજ કૃષ્ણ
બળદેવ બોલે ચાલિયા રે. કૃષ્ણ બળદેવ બોલે હાલિયા રે. યાદે માતા રે વિરળ જાણો. હૈયે હરખનો માય. માતા રે વિરળ તેને હરખ ગણો.
હે હરખનો માં એવો માતા રે મીનળ દેવને હરખનો માં.
આજે રાજ રે સર્વ સુવીર નારુણી રે રીતે. કરશું ભેડવાનું નામ. આજ રે સર્વ સુવીર નારુણી રે રીતે.
કરવા મેળવનું એવું રાજ રે ચલાવું છું વીરા ઈદલી રે.
હે વિરલા, રાય શોભી રહેશે તો ચાલો બે ઘડી રમતા જઈને ચાલતા થઈ વિરલા.
શું કહો વિલા? જય આપણી આગળ વિલા.
કૃષ્ણ ને બળદેવ
ચાલ્યા માં જમરાત જો.
કૃષ્ણ બળદેવ અને બળદેવ
ચાલ્યા માં જમરાત જો.
કૃષ્ણ બળદેવ
ચાલ્યા મહાજન રાત
આવીને
વનરાવનમાં. અને બળદેવ તડબડ મેલી દોટજો. કૃષ્ણને બળદેવ તડબડ મેલી દોટજો. આવીને ઉતર્યા રે વડલાવનમાં. આવીને ઉતર્યા રે વડલાએ. અને બળદેવ ઊભા વડલા હેઠ જો. કૃષ્ણને બળદેવ ઊભા વડલા હેઠ જો.
અરે શું કે વિરલા?
જતા જતા આ વડલો આપણને કોઈ માન આપી રહ્યું એવું લાગે છે વિરલા.
હા વિરલા,
કોઈ આ એવું ધામ વસાવતું રહ્યું.
કેવું ધામ વસાવશું?
કેવું વિરલા કે આ વડલો છે ને એને મારી લીલાથી હું પીપળો બનાવું છું, જેની સાતે પેઢી અગવદીએ ગઈ છે વિરલા, જે આવીને શ્રાવણા કરાવશે વિરલા, એની સાતે પેઢીને હું તારવી લઈશ અને પરાશી જેવું આ ધામ વસાવું છું વિરલા.
હા વિરલા, શું કેસ વિરલા?
આ મારું તને વસન છે વિરલા.
બરોબર છે વિરલા.
કેમ વિરલા?
અરે શું કહો વિરલા?
સામે જો બે માર્ગ જુદા પડી રહ્યા છે વિરલા, પણિયારી પાણી ભરી રહી છે, તો ચાલો માર્ગ પૂછતા જઈ ચાલતા થઈ વિરલા.
ના વિરલા, બંને ભાઈ હારે હોય ને મારે ન પૂછવાના હોય.
અરે વિરલા, આપણે બંને ભાઈ સાથે હોવા માર્ગ ન પૂછવાના હોય.
હા વિરલા,
એક મારે ધર્મની માનેલી બેન છે વિરલા.
શું કહો વિરલા?
હા વિરલા, એટલે માર્ગ પૂછતા જઈને ચાલતા થઈ.
બહુ સારું.
હે કૃષ્ણ ને બળદેવ તડબડ મેલી, કૃષ્ણ ને બળદેવ તડબડ મેલી અને બળરામ તડબડ મેલી, કૃષ્ણ ને બળરામ ગડગડ મેલી દોટજો. આવીને ઉતર્યા રે કુવા કાંઠે, આવીને ઉતર્યા છે કુવાના કાંઠે. ઘરની પાણી હારી
હા વિરલા,
પાણી હારી તમે છો મારા બેન જો.
પરદેશી પંખીડા તમે તમારા વીર જો,
પરદેશી પંખીડા તમે છો મારા વીર જો.
પાણીના પાહુ રે કુવા કાંઠે,
પાણીના પીવડાવું કુવાના કાંઠે.
બાબો મારા કવિરા દ્વારકામાં જાય જો,
ડાબો મારા કબીરા દ્વારિકામાં જાય
તો જમણો રે મારગડો પોકરણ શહેરના.
એવો જમણો રે મારગડો પોકરણ શહેરનો. કેમ વિરલા, બેને આપણને માર્ગ બતાયા વિરલા, તો બેનને કાપડું કરવું પડે વિરલા.
અરે વિરલા, બે હિયારું ભાગીદારમાં આપી દો.
કેમ વિરલા?
શું કહો વિરલા?
પિતા અજમલના વચન પ્રમાણે આપ આગળ આગળ ચાલતા થાવ વિરલા. આપને આગળ જવાનું છે, આપ આગળ આગળ ચાલતા થાવ વિરલા.
બહુ સારું વિરલા. બોલો કૃષ્ણ બલદેવની.
તાથી તે કૃષ્ણ ઈ દડબડ મેલી દોટ જો, દડબડ મેલી દોટ જો, આવીને ઉતર્યા રે વનરાવનમાં, આવીને ઉતર્યા રે વનરાવનમાં. તે કૃષ્ણએ દડબડ મેલી દોટ જો, કૃષ્ણએ દડબડ મેલી દોટ જો, આવીને ઉતર્યા રે પોકરણ ગઢમાં, આવીને ઉતર્યા રે પોકરણ ગઢમાં. આહા. પિતા અજમલના વચન પ્રમાણે મોટા ભાઈ બલરામ 5 વર્ષનું બાળક બની પિંગલાની અંદર પોઢી ગયા છે. તો લાય હું પણ 5 વર્ષનું બાળક બનું, કુમકુમની પગલી પાડું. મારા માતુશ્રી મીનળ દેવે સુલે મેકેલી ડેગ મારા કર્ણને લંબાવી હું ઉતારું. પિતા અજમલના વચન પ્રમાણે બંને ભાઈએ અવતાર ધારણ કર્યો છે. તો લાય અત્યારે 5 વર્ષનું બાળક બની કુમકુમની પગલી પાડું અને મોટા ભાઈ બલરામની સાથે હું પિંગલાની અંદર પોઢી જાઉં. બોલ કૃષ્ણ બળદેવ.
યાદ મારા સ્વામીના દિલ રાગ કે મહારા જણા. કરે દિલડાની વાત સ્વામી મારા, સ્વામીના દિલડાર કે મહારા જણા. હા સ્વામીનાથ.
સેવા કરો નવ નવમાં.
હા સ્વામિનાથ.
અમારા ડાલીના બધે પુષ્પ આપ્યા.
સેવા કરજો
અરે સતી,
હા સ્વામિનાથ.
આજ આપણા મારવાડીની અંદર જગત નિંદા કૃષ્ણ પરમાત્મા પ્રભુ પોતે પધારશે. સતી, આજ રાજસ્થાનની અંદર સોનાનો સૂરજ ઉગશે. સતી,
શું કહો છો સ્વામિનાથ?
સેવામાં પૂરું ધ્યાન દેજો સતી, સેવાની અંદર કોઈ ખરલ ન પડી જાય.
હા સ્વામિનાથ.
અરે સતી, હું અને પ્રભાન રાજસભામાં જાય છે.
બહુ સારું સ્વામિનાથ.
સેવા કરતા
અરે
1461 ભાદરવા દશમ કેરી રાતડી રે ઓજી.
એ
એ હા પ્રભુ.
ચાલે આપે નિસમની મધરાત રે, ચાલે આપે અગિયારસ મધરા.
હાથે
અરે દાસી, દૂધની ડોલ બોલે મૂકું છું, ઉભરાય ડોલ ન જાય ને ખાસ ધ્યાન રાખજો. ગાય માતાના દર્શન કરવા જાય એવા લીલુડા ઘાસ લઈને વળગે.